ભાવનગર શહેર અને જિલ્લામાં માત્ર ત્રણસો જેટલા હોસ્પિટલ અને વિવિધ મેડિકલ સુવિધા પૂરી પાડતી સંસ્થાઓના રજિસ્ટ્રેશન થયા છે. આરોગ્ય અધિકારી ચંદ્રમણીના જણાવ્યા અનુસાર હજી બસો પચાસ જેટલા યુનિટો રજિસ્ટ્રેશન કરાવવાના બાકી છે, પરંતુ ભાવનગર શહેરમાં આવી હોસ્પિટલ, લેબોરેટરી અને અનેક ડોક્ટરો દુકાન ખોલી બેઠા છે, તો સાચો આંકડો કયો છે? જ્યારે અધિકારીએ જણાવ્યું હતું કે શહેર અને જિલ્લા બંનેનું રજિસ્ટ્રેશન જિલ્લા આરોગ્ય ખાતામાં કરવામાં આવે છે. જો હવે વહેલી તકે આ રજિસ્ટ્રેશન કરવામાં નહીં આવે તો તેવા હોસ્પિટલ, ક્લિનિક, લેબોરેટરી સામે કાર્યવાહી કરવાની સૂચના પણ આપવામાં આવી છે.
હવે જે કંઈ હોસ્પિટલો છે તમામને રજિસ્ટ્રેશન કરાવવી જરૂરી છે. ભાવનગર જિલ્લામાં અત્યાર સુધીમાં લગભગ સાડા ત્રણસો જેટલી હોસ્પિટલના રજિસ્ટ્રેશન થઈ ચૂક્યા છે. એમાં હોમિયોપેથિક હોય, એ આયુર્વેદિક હોય કે એલોપેથી હોય, ફિઝિયોથેરેપી હોય, ડે કેર હોય કે હોસ્પિટલ હોય કે લેબોરેટરી હોય, તમામે તમામને રજિસ્ટ્રેશન કરવાનું હોય છે. રજિસ્ટ્રેશન કરાવવા માટે સામાન્ય માહિતીના બે પત્રક છે, પત્રક ભરીને જમા કરાવે અને જે ફી છે ફી જમા કરાવે તો એને રજિસ્ટ્રેશન મળી જતો હતો. પણ અમને જ બે દિવસ પહેલાંથી મળેલ સૂચના મુજબ હવે જે લોકોને રજિસ્ટ્રેશન લેવાનું બાકી હોય એ લોકોને ઓનલાઈન પોર્ટલ ઉપર રજિસ્ટ્રેશન કરાવવું પડે. ઓનલાઈન પોર્ટલ ઉપર અરજી કરવાથી એને રજિસ્ટ્રેશન આપી શકાશે અને સમયસર રજિસ્ટ્રેશન ના કરાવે તો સરકારશ્રીના નીતિ નિયમ મુજબ એના ઉપર કાર્યવાહી પણ થશે.